તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો હવે વાગી ગયા છે સવારના 8 અને મારે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું અને હવે મને ભૂખ બહુ લાગી છે. તો ચાલો આપણે જોઈએ કે આજે નાસ્તામાં શું છે. તો આજે નાસ્તામાં છે પાપડી બટેકા રીંગણાનું શાકમાં ચોળેલું છે અને ચા દૂધ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરી લીધા પછી મારે થોડુંક વાંચવાનું છે, કેમ કે એના એક્ઝામ નજીક આવે છે હમણાં. તો ચાલો હવે આપણે થોડુંક વાંચી લઈએ. તો હવે મેં થોડુંક વાંચી લીધું છે ને હવે વાગી ગયા છે 11:30. તો મારે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો સ્કૂલેથી આવીને મળીએ. તો હવે હું સ્કૂલથી પણ આવી ગયો છું અને હવે મને ભૂખ બહુ લાગી છે. તો ચાલો આપણે જોઈએ કે નાસ્તામાં આજે શું છે. તો આજે નાસ્તામાં ફાફડી અને ચા દૂધ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો હવે મેં નાસ્તો પણ કરી લીધો છે અને હવે મારે વાગી ગયા છે 6:30. તો મારે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. સર, મેં તમને પહેલાં વાત કરી એમ કે મારા સર ખાલી વાંચવા માટે બોલાવે છે. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું અને હું જમવા બેસી ગયા છીએ. અમે જોઈએ તો આજે નાસ્તામાં નહીં, આજે તો નાસ્તો ન કહેવાય, જમવાનું કહેવાય, કેમ કે આજે સાંજ પડી ગઈ છે. તો આજે જમવામાં છે પાસ્તા, મસાલાવાળા પાસ્તા. તો ચાલો જમી લઈએ.
મને એક બોલ પેન આપજે. આ પતી ગયેલી લે અને મને ઓલી એક સહી આખી સહી વાળી નીકળી, પછી મેં નાખી દીધી. નાખી ન દીધી, પાઉચમાં જ રાખી. આજ રેવાય લઈ લીધી.
હવે મેં જમી પણ લીધું છે અને હવે સાંજના વાગી ગયા છે 9:30. તો અત્યારે રોજ the Kapil Sharma show આવે છે, તો હું જોઉં છું. તો ચાલો જોઈએ. તો હવે કપિલ શર્મા શો પૂરો થઈ ગયો છે ને આપણે અત્યારે મારા મમ્મી પોપટા લાવ્યા છે. તો ચાલો તને આપણે શેકીએ. તો હવે કપિલ શર્મા શો પૂરો થઈ ગયો છે અને મારા મમ્મી અત્યારે પોપટા લાવ્યા છે. તો ચાલો તેને આપણે શેકીએ. તો હવે કપિલ શર્મા શો પૂરો થઈ ગયો છે અને મારા મમ્મી અત્યારે પોપટા લાવ્યા છે. તો ચાલો તેને આપણે શેકીએ. જો આ પોપટા છે.
તો જો આ મસ્ત પોપટા છે, તો આ શેકાઈ જાય પછી તેને આપણે ખાઈને જોશું કે કેવા લાગે છે. તો હવે ફાઇનલી ગાઈસ, પોપટા શેકાઈ ગયા છે, તો આપણે આ ડીશમાં આને નાખી દઈએ. ચાલો, હવે અમે પોપટા ખાવાનું શરૂ કર્યું છું મેં અને મારા ભાઈએ. તો ચાલો મારા ભાઈને પણ પૂછી કે તને પોપટા કેવા લાગ્યા? તો ભાઈ, તને પોપટા કેવા લાગ્યા?
બહુ સારા.
ધરાઈને ખાઈ લેજો.
હા.
સારું, હાલો. પોપટા એટલે કે ચણા ખાઈ લીધા છે. તો એ વાગી ગયા છે 11:30. આમ તો 11:30 જેવું નથી થયું, 11:45 જેવું થઈ ગયું છે. તો મારે સુવાનો સમય થઈ ગયો છે, તો કાંઈ નહીં, ચાલો સૂઈ જઈએ. તો અત્યારે બીજા દિવસની શરૂઆત કરીએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો અને હું પણ મજામાં જ છું. તો હવે વાગી ગયા છે 8 અને મારે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું. તો આજે જોઈએ નાસ્તામાં આજે શું છે, તો ચાલો જોઈએ. તો આજે નાસ્તામાં ભાખરી અને ચા દૂધ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરી લીધા પછી હવે મેં વાગી ગયા છે 11:30, તો મારે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો સ્કૂલેથી આવીને મળીએ. તો હવે અમારે જવાનું છે. તો હવે હું તમને એક વાત કહીશ. તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લીધા પછી આપણે અત્યારે હું તમને વાત કહીશ. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો આજે નાસ્તામાં મોનેકો બિસ્કિટ અને ચા દૂધ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો હવે મેં નાસ્તો પણ કરી લીધો છે ને મેં તમને પહેલાં કીધું એમ કે હું તમને નાસ્તો કરીને પછી એક વાત કહું. તો હવે અમારે એક જગ્યાએ રિસેપ્શનમાં જવાનું છે. તો જો અમે આ નવા કપડાં પહેરી લીધા છે અને રિસેપ્શનમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ, પણ મમ્મી બહાર ગઈ છે. એ આવે ત્યાં લગીમાં મારે થોડુંક લેસન છે, તો ચાલો લેસન કરી લઈએ. તો હવે મેં લેસન પણ કરી લીધું છે. તો હવે મમ્મી પણ આવી ગયા છે. તો ચાલો હવે આપણે રિસેપ્શનમાં જઈએ. તો હવે અમે રિસેપ્શનમાંથી પણ આવી ગયા છીએ અને હવે વાગી ગયા છે 11:30, તો અમારે સુવાનો સમય થઈ ગયો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.